પારકરનો કોમલો જાગરો સાતન હમીરને જીવતો મેલશે નહીં, મને સધીને તારા સોટા લાગશી લ્યા. ચમકમું સધી તો પાટણમાં હિંગળાજનો મેળો છે, હિંગળાજનું વાયક ફર્યું છે. હું સધી ત્રણ દાડા સંતમોથી પાટણ જવાની સુલ્યા. હમીર જોજો, હું સધી હારો હાર નહીં આવું. હમીર કે તમે આવો તો ના આવો તો હું તો ત્યાં વગર દેવાનો નથી.
હો સભાના મારા સિકોતરના જાજા રોમ રોમ છે ભાઈઓ, ખૂબ મજા. નરેશભાઈ, નીતિનભાઈ, હવ ના મજા ભાઈ. મારે 18 આલમના મારા સિકોતરના જાજા રોમ રોમ છે ભાઈ. એ સભાવાળો, હું એક ઢેલવાડાના કુવાના કોઠાની સિકોતર માતાઈ. નરેશભાઈ, જગતમાં તમારી જય થઈ જી, આ સધીની જય થઈ જી ભાઈ. એ મોના એનું દેવ છું ભાઈ, શું કહું છું, મોના એનું દેવ છું. હું એક ડોક્ટરની માતા છું ભાઈ. જે દાડા ડોક્ટરના લુગડો હગો નતો એ દાડા હું માતા મળેલી છું. હે પ્રભુ, હે રામ, હે રામ.
એ માતા મારી ઉડતો પખીડો પાડે રે, મારી પાવડી ફૂલડાયો પાડે રે. મારી ઉડતો પખીડો પાડે રે.
હવના હારું ભાઈ નરેશભાઈ, આ તો તમારો અવસર હોનાનો થઈ ગયો ભાઈ. શું કહું છું એ નરેશભાઈ, એક દાડો એગોલાના ગોધરામાં માતા બોલી હતી કે નરેશભાઈ આ અડધું સન પૂરું ન કરે આલું તો મારું નામ સિકોતર નહીં. તે પૂરું થઈ ગયું. વગાડો નીતિનભાઈ, હું સિકોતર માતા આઈ.
પણ માં જોગીની જમાત આઈ, જોગી જોડી મો એક માતા લાયા તેરા. એક તો રાવણ દેવનો વાહો ના ઘેર ઝોપ જોગણી મોયા. નરેશ ભુવા મનની વાતો પણ જોણા, બીજું જોણા તો મારી સધની સધી જોણે. જેને વાગ્યું હોય ને વેદના થાય, જેને પાક્યું હોય ને પીડા થાય, બીજાને કોઈ ભોન ના હોય. પણ જેના સમયનો સપોર્ટ ના હોય ને સધી જેતબાઈનો જેણો જેનો સપોર્ટ હોય. માનવી બોલી ફરી જશે, મારી મોરિયાની હાઈકોર્ટ બોલશે, જરૂર વાપરે લખશે. જેને દુઃખ પડ્યું હોય, જેને વખો પડ્યો હોય, એની વાતેડી જોડે. જોજે મારી ના ઘરનો ફૂલ છે, તારા હોનાનો બનાવવાનો છે. ફૂલ કરમઈ જાય પણ એની મેક ના જવા દેતી માં. જુગ જાશે જુગનું વેણ નહીં જાય, મારી મોરિયાની સધી ને જેતબાઈના ઘેર મેળો માલો. ખમાશે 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 ખમાશે.
એ નરેશભાઈ, હે નરેશભાઈ, એક દાડાના સમય અને ટૂંક સમયમાં જો વેડંચાની સિકોતર જવું ને અને તારી જેતબાઈ સધીના ઢેલોના ગોદરા ઢોલ ન વગડાવું, લાડવા ન ખવડાવું તો મારું નામ માતા ન લે.
આયા પાછા. માં એ માતા મારી અધર્મી ઘેર ધાનો પાડે રે, માતા મારી પાવડી એ ફૂલડાયો ગાડે રે.
નરેશ ભુવાજી, જને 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 ફૂલના ફૂલની પોખડી આલી છે, જને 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 રતી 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 દોડી દોડીને ટોપું કર્યું છે. આજ હું ઢેલોણાની સિકોતર માતા એમ કહું છું કે મોરિયાની 18 આલમના પબ્લિકને હું માતા એમ કહું છું, આવનાર જાનાર પબ્લિકને એમ કહું છું, મારી 18 આલમના મારા સિકોતરના ખૂબ જાદા રોમ રોમ છે ભાઈ. અને મારી ખૂબ પેટ ભરી નાસી છે કે નરેશભાઈ સો એવા રહેજો, જો જગતમાં કોઈ દાડો નાચું નમવા નહીં આલું, આવું મારું સિકોતરની આશીષ છે ભાઈ. નરેશભાઈ ખૂબ સારું, નીતિનભાઈ ખૂબ મજા. તે એક દાડો હારા ઢોલ વગડાયો, તમારાય વગડાયો, માતા કઈ જોશ ભાઈ.
પનમાં પનડી ઘર ન ઓગણું કરે કે બધો મોમેરો આઈ જો મારી શિકોતર ચેટલા ઉભી દેરા. ચંદુભાઈ મન પનડી ના દેરાણો જેઠોણો રાજુ પાવડિયા મેળો મારશી. ભાઈ ભોવડવાઈનો તો જાડો મોમેરો આવશે, પણ મારો પગડીનો ભાઈ નહીં, મારું મોમેરું લઈને પુણ્ય આવશે. એ દાણ તલાજી મારી શિકોતરે ગંગવા કુવાથી નવરાશ લીધી, પનડીના ઘેર નરેશભાઈ જાડો મોમેરો ભર્યો.
મજા પ્રવીણભાઈ, આજ તો વેડંચા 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 ગભરાઈ ગયું, ઓય આ મોરિયા ગભરાઈ ગયું. શું કહું છું, એ તમારી ભાઈબંધીમાં કોઈ દાડો ખોમી નહીં આવે. શું કહું છું, એ આ તો ખૂબ વાપર્યું છે. શું કહું છું, અને જેટલું વાપર્યું છે નરેશભાઈ, તો દોઢું મેળવા ના આવતો તો મારું નામ માતા નહીં. શું કહું છું, જો આવી મારી આશીષ છે, હું ભાઈબંધીની માતા છું. જે દાડા કોઈ નતું, જે દાડા ટૂંપો ખાવા નીકળ્યા હતા. શું કહું છું, સભાવાળું, હું ઢેલોણાની સિકોતર માતા બોલું છું કે જે દાડા દોરડું લીધું એ દાડા તમને માતા મળી ગઈ અને આજ જય થઈ ગઈ. નરેશભાઈ, આજ હું માતા એમ કહું છું કે જાઓ પેઢે કોઈ દાડો અન્ન નહીં ખૂટવા દો, આવી મારી ફૂલ આશી છે ભાઈ.
માં ગાયોનો ગૌચર જતો રહ્યો, તારા દેવના લેપણના ઓટલા જતા રહ્યા, કોઈ દેરો નહીં જતો રહ્યો. મોનવીની મતી ન ગતિ ફરી ગઈ, ઓ માધુડી આવો.